જી સર. જી સર, આજે એક્ઝિબિશનમાં આવ્યા છો, શું કહેશો?
બહુ મજાની વાત છે. અહીંયા આવ્યા પછી મને મેવાડા સાહેબે મને ઇન્ફોર્મેશન આપી કે ઓલ ઓવર ઇન્ડિયામાં આ સૌથી મોટું સેન્ટર છે જ્યાં આ પ્રકારના એક્ઝિબિશન્સ આપણે કેટલા વર્ષોથી દરેકે દરેક બિઝનેસને સાંકળતા દરેકે દરેક એક્ઝિબિશન્સ અહીંયા આપણે કરતા રહ્યા છે. બહુ ગૌરવની વાત છે. મારા માટે તો પહેલો અનુભવ છે, કારણ કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટની વચ્ચે, એટલે બીજા મારી ઇન્ડસ્ટ્રી સિવાય બહુ ઓછી ઇન્ડસ્ટ્રીની સાથે હું સંકળાયેલો છું, પણ થોડા વખતથી ઓપેરા એનર્જીની સાથે સંકળાયો છું. એમના વિચારોની સાથે હું સંમત છું. એ લોકોની સાથે મળીને કરવાના પ્રયત્ન કરી રહ્યો છું, કામ કરવાના, જે લોકો સુધી આપણે જે એનર્જીને બહુ સરળતાથી લાવી શકીએ. હવે રિન્યુએબલ એનર્જી વિશે આપણે લોકોને વધારે જાગૃત કરવા ખૂબ જરૂરી મને લાગી રહ્યા છે. એ કારણસર હું આ મુવમેન્ટમાં જોડાયો છું અને મને લાગે છે કે આ પ્રકારના ફંક્શન્સની સાથે આપણે વધુમાં વધુ લોકો સુધી પહોંચવાના આ વિચારની સાથે પ્રયત્ન કરીશું.
આ પ્લાન્ટથી લોકોને શું ફાયદો?
ખૂબ, કારણ કે તમારા પર્યાવરણને બચાવવું હોય, તમારે તમારી પૃથ્વીને બચાવવી હોય, પોલ્યુશન્સની બાબતમાં આપણે ચિંતા જે કરીએ છીએ એમાં આ સૌથી વધારે સારામાં સારો વિકલ્પ છે કે જેની અંદર ઝીરો પોલ્યુશનની સાથે આપણે બહુ સુંદર મજાની એનર્જી લોકોને આપી શકીએ એમ છે. અને અલ્ટિમેટલી તો તમારા મારા માટે કે આપણી આવનારી પેઢી માટે સૌથી વધારે ઉત્તમ કામ થઈ રહ્યું છે. અને આવનારું ભવિષ્ય મને દસેક વર્ષ પછીનું આ જ લાગી રહ્યું છે કે ગુજરાતમાં સૌથી વધારે આપણે સોલારથી લઈને આપણી જેટલી પણ આ બધી બીજી બધી શક્તિઓ છે એનો ઉપયોગ આપણે ઘર ઘર સુધી લઈ જઈ શકીશું રિન્યુએબલ એનર્જીના નામે.
આ કઈ જગ્યા, શું આયોજન કરાય?
હું વિજય મેવાવાલા, President, Southern Gujarat Chamber of Commerce and Industries. અમારી ટેરેટરી ભરૂચથી ઉમરગામ સુધી લાગતી હોય છે અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા દર વર્ષે વિવિધ પ્રકારના 15થી 20 એક્ઝિબિશનનું આયોજન થતું હોય છે. આ રિન્યુએબલ એનર્જીનું આયોજન આ શ્રી રામભાઈ સેન્ડલકરે કર્યું છે અને તેમાં 55 સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે. રિન્યુએબલ એનર્જી એક પ્રકારનું એવું છે કે નરેન્દ્રભાઈ મોદી આજે 17 તારીખે એમનો જન્મદિવસ છે, તો 17, 18 ને 19 અમદાવાદમાં એક મોટું એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે રિન્યુએબલ એનર્જીનું. અને ઘણું પ્રોત્સાહન મોદી સાહેબ એમ જ કહે છે કે ભાઈ, 2047 વિકસિત ભારતમાં આપણે કેવી રીતે ગ્રીન એનર્જી તરફ જઈ શકીએ અને ગ્રીન એનર્જીનો કેવી રીતે લાભ લઈ શકીએ. માટે આ જે એક્ઝિબિશન છે તે ઘણા ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરતું 55 સ્ટોલ્સ છે અહીં. અને સાહેબે કીધું તે હિસાબે પર્યાવરણને ફાયદોકારક છે અને આવનારી પેઢીને, ખાસ તો આવનારી પેઢી માટે આ એક્ઝિબિશન, આવા દરેક પ્રકારના રિન્યુએબલ એનર્જીના એક્ઝિબિશનો આ લોકોને ફાયદાકારક રહેશે, પર્યાવરણ બચી શકશે અને ખાસ તો જે પાવરની શોર્ટેજો ઊભી થાય છે તેમાં આપણે આમાં ઘણો મોટો હિસ્સો આપી શકીશું. અત્યારે એવું હોય છે કે જેટલું તમારું કન્ઝમ્પશન હોય છે અને જેટલું પ્રોડક્શન હોય છે તેમાં ફક્ત 65% જ તમે ક્રેડિટ લઈ શકો છો. એટલે અમારી કોશિશ એવી છે કે આજે 5000 યુનિટનું તમારું રોજનું કન્ઝમ્પશન છે તો તમે 5000 યુનિટ સુધી એને તમે કરી શકો. અને ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલાર અને રૂફટોપ સોલાર આજે ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલારનો ક્રેઝ છે કે આજે ઇન્ડસ્ટ્રી અહીં છે ને 200 કિલોમીટર દૂર તમે ગ્રાઉન્ડ માઉન્ટેડ નાખો છો સોલાર, તો એની ગ્રીડમાં એ પાવર સપ્લાય કરે ને તમે અહીંયા સુરતમાં એની ક્રેડિટ લઈ શકો છો. એટલે ઇન્ડસ્ટ્રીને બી ફાયદો થઈ શકશે, ઇન્ડસ્ટ્રીની કોસ્ટિંગ નીચે આવી શકશે, વૈશ્વિક બજારમાં ભારત ટકી શકશે. અને જે આપણી 3 નંબરની ઇકોનોમી જવા થઈ રહી છે અને 5 ટ્રિલિયન ઇકોનોમીનું આપણું જે થવા જઈ રહી છે અને તે 1 ટ્રિલિયન ઇકોનોમીનું એક્સપોર્ટ, તે આ રિન્યુએબલ એનર્જી બહુ મોટો એનો સેક્ટરનો એનો બહુ મોટો ભાગ ભજવશે અને વૈશ્વિક બજારમાં આપણે ટકી રહેવાનો બહુ મોટું માધ્યમ રહેશે.
ઓકે.